નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના જીરુના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ જીરુના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ ચાર હજાર એકસોથી ચાર હજાર ત્રણસો નેવું રૂપિયા, થરા ત્રણ હજાર સાતસોથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ પાંત્રીસોથી પિસ્તાલીસો વીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી તેતાલીસો ચાલીસ રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડ એકત્રીસોથી પિસ્તાલીસો પંચાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ ચાર હજારથી ચાર હજાર ચારસો ત્રેસઠ રૂપિયા, જસદણ આડત્રીસોથી પિસ્તાલીસો અગિયાર રૂપિયા, બોટાદ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો પંચોતેર રૂપિયા, ઊંઝા ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર પાંચસો અઠ્યાસી રૂપિયા, જેતપુર ચાર હજારથી પિસ્તાલીસો એક રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ ચાર હજાર પચાસથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ પાંત્રીસોથી બેતાલીસો પંચાણું રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસો પચાસથી તેતાલીસો બોતેર રૂપિયા, પાટડી ચાર હજાર બસો સાઠથી ચાર હજાર ચારસો બત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ ચાર હજાર એકસો વીસથી પિસ્તાલીસો સાઠ રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોને અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.